માઘ માસનો પ્રારંભ થયો છે. માઘ માસની શુક્લ પંચમી થી સુદ તેરસ સુધી વિશ્વકર્મા દાદાનું અનુષ્ઠાન કર્યું છે ઈલાદેવીએ. પાંચમથી લઈને તેરસ. અને એટલા માટે જ આપણે બધા મહાસુદ તેરસ ઉજવીએ છીએ. આ દાદાના અનુષ્ઠાનના દિવસો છે. આ વ્રત કર્યું સૌ પ્રથમ ઈલાદેવીએ અને એના ઉપર દાદાની કૃપા ઉતરી. આપણે એને વિશ્વકર્મા જયંતી પણ કહીએ છીએ, કારણ કે દાદા ત્યાં આવ્યા, દાદાનું ત્યાં પ્રાગટ્ય થયું. જયંતી તો એના માટે કહી શકાય કે જેનો જન્મ થાય. પરંતુ જે પ્રગટે એનો પ્રાગટ્યોત્સવ મનાવાય. વિશ્વકર્મા દાદાનો પ્રાગટ્યોત્સવ કહેવાય, હનુમાનજીનો પ્રાગટ્યોત્સવ કહેવાય.